દીવ ના ચક્રતીર્થ બીચ ખાતે કનકાઈ માતાના મંદિરના પ્રાંગણમાં નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના કનકાઈ માતાજીના મંદિર નવચંડી યજ્ઞનું આયોજન થયું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના કનકાઈ માતાજીના મંદિર ખાતે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. નવચંડી યજ્ઞનું આયોજન રમેશ રાવલ દ્વારા કરવામાં આવ્યું હતું. નવચંડી યજ્ઞ સવારે 8 કલાકે ચાલુ કરવામાં આવ્યો. યજ્ઞ દરમિયાન ભક્તોએ દર્શનનો તથા પ્રસાદનો લાભ લીધો હતો. આ યજ્ઞમાં અનેક ભાવિ ભક્તો જોડાયા હતા અને સાંજે 5 કલાકે યજ્ઞનું સમાપન કરવામાં આવ્યું હતું.
યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતર કૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાન પદે પદે. ऐं મહાકાલ્યై નમઃ, ऐं મહાલક્ષ્મ્यै નમઃ, ક્લીં મહાસરસ્વતી ત્રિગુણાત્મક કનકેશ્વરી
માત કી જય.
રાખો રાખો.